પંચમહાલ જિલ્લાના તમામ રેશન કાર્ડ ધારકોને ખાસ જણાવવાનું કે આપ સૌ સુવિદિત છો કે ભારત સરકારના અન્ન અને જાહેર વિતરણ વિભાગ દ્વારા 100% eKYC કરાવવું ફરજિયાત છે. આ અંતર્ગત રાજ્ય સરકારે ખૂબ જ અગત્યનો નિર્ણય કર્યો છે. ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા આ બાબતે eKYC કરાવવા માટે ગ્રામ પંચાયતની અંદર જે વીસી, જેને આપણે ઓપરેટર કહીએ છીએ, એના દ્વારા પણ હવે તમે eKYC કરાવી શકો છો. eKYC કરાવવા માટે રેશન કાર્ડ ધારકોએ એક પણ રૂપિયો ચાર્જ આપવાનો થતો નથી. જે પણ કાંઈ ચાર્જ આપવાનો થાય છે એ રાજ્ય સરકારે જે નિયત ભાવ કરેલા છે, એટલે કે એક સભ્ય દીઠ 5 રૂપિયા, એ વીસીઈને એટલે કે ઓપરેટરને રાજ્ય સરકાર ચૂકવશે. રેશન કાર્ડ ધારકોએ એક પણ રૂપિયો દેવાનો નથી. જેથી તમામે તમામ રેશન કાર્ડ ધારકો હોય, જેમાં એનએફએસએ હોય કે નોન એનએફએસએ હોય, એટલે કે અનાજ મળતું હોય એ કાર્ડ હોય કે અનાજ ન મળતું હોય એ કાર્ડ હોય, તમામે તમામ રેશન કાર્ડ ધારકોએ 100% eKYC કરાવવાનું થાય છે. અને જલ્દીમાં જલ્દી આ રેશન કાર્ડ ધારકોએ eKYC કરાવવા માટે હું અપીલ કરું છું અને પંચમહાલ જિલ્લાનું 100એ 100% eKYC આપણે આ મહિનાની અંદર પૂર્ણ થાય તેવા સૌ પ્રયત્ન કરીએ.